તત્વમસી પરિવાર દ્વારા દહેગામના 10 રત્નોનું સન્માન કરાયું. દશાબ્દી મહોત્સવ નિમિત્તે નિસ્વાર્થ સમાજ ઉપયોગી કાર્યો કરનાર સન્માન કરાયું. દહેગામ ખાતે તત્વમસી પરિવાર દ્વારા પવિત્ર ધનુર્માસ દરમિયાન શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરાયું. કથામાં દશાબ્દી વર્ષ ઉજવાતું હોય, ચાલુ સાલે દહેગામમાં રહી નિસ્વાર્થ વિવિધ સામાજિક ઉપયોગી કાર્ય કરતા 10 સેવાભાવી વ્યક્તિઓને સન્માનનો કાર્યક્રમ યોજાયો. દહેગામ ખાતે તત્વમસી પરિવાર અને દહેગામના નગરજનો દ્વારા છેલ્લા 10 વર્ષથી યોજાતી શ્રીમદ ભાગવત કથાનું આ વર્ષ દશાબ્દી મહોત્સવ તરીકે ઉજવાઈ રહેલું હોવાથી દહેગામ નગરમાં સમાજના વિવિધ વર્ગો માટે લોકોપયોગી કાર્યો નિસ્વાર્થપણે અને સેવાભાવી રીતે કરતા વિશિષ્ટ વ્યક્તિઓને સન્માન સાથે કાર્યક્રમ યોજાયો. સીઆઈડી ક્રાઇમના પીઆઈ જનિત પ્રજાપતિના હસ્તે વિવિધ કેટેગરીમાં 10 વ્યક્તિઓને સન્માન્યા હતા અને આ વ્યક્તિઓમાં અબોલ પશુઓની સેવા માટે ધીરજ મહેશ્વરી, સર્પમિત્ર યુવાન સમીર પટેલ, શ્વાન સેવા કરતા ગૃહિણી ઉર્વીબેન, ધાર્મિક સ્થળોમાં મફત ચિત્રકામ સેવા આપતા અરવિંદભાઈ પંડ્યા, વાનસ પ્રથાશ્રમના સંચાલક ચેતનભાઈ ઠક્કર પટેલ, પહેલી રોટી ગાય કે નામ અભિયાનના અખિલેશભાઈ તથા તેમની ટીમ, બાપા સીતારામ રામ રોટીના ભીખુરામ મહારાજ, સ્વચ્છતા અભિયાન માટે વૈશાલીબેન સોલંકી, નગરના અનેક કાર્યક્રમો નિસ્વાર્થ ખડે પગે સેવા આપનાર સ્વર્ગસ્થ સંજય પટેલ અને સમાજ સેવા અને 100થી વધુ વૃક્ષોને ઉછેરવા માટે યોગેન્દ્ર શર્માનું સન્માન કરાયું. ઉપરાંત જાણીતા લેખક, દિગ્વિજય દિગ્દર્શક, ઉદ્ઘોષક વિજય ઠાકોરનું પણ સન્માન કરાયું. આ પ્રસંગે દહેગામના ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણ, નગરપાલિકાની પ્રમુખ વૈશાલીબેન સોલંકી, જેસીઆઈના પ્રમુખ વિવેક પટેલ અને શહેર ભાજપના પ્રમુખ ગોપાલભાઈ બારોટ પણ ઉપસ્થિત રહ્યા હતા.